નમસ્કાર મિત્રો, આજે આપણે જે વહુ પુત્ર વહુ છે એને આપણે કેવી રીતે મેપિંગ કરવું, તો આપણે એને સ્કેન કરીશું, ફિલ ફોર્મમાં જઈશું. હવે આ એક શીતલબેન છે, એને મારે મેપ કરવા છે, તો ફિલ ફોર્મમાં મિત્રો સિસ્ટમ સજેસ્ટમાં નહીં જવાનું, સર્ચનો જ ઉપયોગ કરવાનો. એના મમ્મી પપ્પા બે હજાર બેની યાદીમાં છે તો એ સિલેક્ટ કરો. એસીથી જ સર્ચ કરવાનું, ફેમિલીથી નહીં કરશો. એસીથી આપણે એ ખેડા કયા જિલ્લાના છે જે તે વિગત આપણે એના પેરેન્ટ્સની નાખવાની થશે મિત્રો, જેના એના મમ્મી કે પપ્પા કે દાદા કે દાદી જેની પણ માહિતી મંગાવીએ, બરાબર, એની વિગત આપણે અહીંયા નાખવાની રહેશે, બરાબર. આ એક જે શીતલબેન છે એ એના મેં પેરેન્ટ્સની વિગત મંગાવી છે, તો સ્ટેટમાં ડિસ્ટ્રિક્ટ છે એ રીતે. આનાથી શું થશે મિત્રો કે જે આપણે એના જે પેરેન્ટ્સ છે એ આપણને માહિતી આપતા હોય નજીકના એમની બીએલઓનો સંપર્ક કરીને એમના પપ્પાનો અથવા એમના ભરેલા ફોર્મનો ફોટો, આ ભાઈએ મને એના ભરેલા ફોર્મનો ફોટો મોકલી દીધો છે એના પપ્પાનો, એટલે એ મતલબ કે એના સસરાનો. તો આ જે વહુ છે એને વિગત મને મળી ગઈ છે, તો હું એને કેવી રીતે ટ્રેક કરું છું, તો એ આપણે જેમ કરીએ છીએ એમ જ છે મિત્રો, આમાં કંઈ નવું નથી. બસ ખાલી એટલું છે કે આ જે